કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 29/1/2025, બુધવાર. જોઈએ આજના બજાર ભાવ તુવેરના. ધારી 915 રૂપિયાથી 915 રૂપિયા. હળવદ 1200 રૂપિયાથી 1328 રૂપિયા. રાજકોટ 1100 રૂપિયાથી 1514 રૂપિયા. બહુચરાજી 1250 રૂપિયાથી 1326 રૂપિયા. જોઈએ આગળ. અમરેલી 1100 રૂપિયાથી 1451 રૂપિયા. મેંદરડા 1200 રૂપિયાથી 1440 રૂપિયા. ખાંભા 1131 રૂપિયાથી 1250 રૂપિયા. જામજોધપુર 1200 રૂપિયાથી 1451 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વિસાવદર 1153 રૂપિયાથી 1931 રૂપિયા. ઈડર 1300 રૂપિયાથી 1344 રૂપિયા. માંડલ 1301 રૂપિયાથી 1481 રૂપિયા. જેતપુર 1180 રૂપિયાથી 1330 રૂપિયા. સાવરકુંડલા 1250 રૂપિયાથી 1460 રૂપિયા. હારીજ 1320 રૂપિયાથી 1445 રૂપિયા. ભચાઉ 980 રૂપિયાથી 1241 રૂપિયા. કોડીનાર 1200 રૂપિયાથી. જસદણ 1100 રૂપિયાથી 1398 રૂપિયા. હિંમતનગર 1305 રૂપિયાથી 1378 રૂપિયા. પાટડી 1270 રૂપિયાથી 1478 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયો સારા લાગ્યો હોય વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.